હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એકમ 3 સંખ્યા સાથે રમત તેમાં સ્વાધ્યાય 3.3ની સમજૂતી જોઈશું, બરાબર? હવે એમાં પહેલો જ છે કે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને નીચેની સંખ્યાઓ કોના વડે વિભાજ્ય છે તે નક્કી કરો. એમાં આ રીતની એક કોષ્ટક આપેલું છે. એમાં 128ની લાઈન કમ્પ્લીટ ભરેલી છે. આપણે 990થી ચાલુ કરવાનું રહેશે. હવે પહેલાં બેની વાત કરીએ તો બે એ બેકી, દરેક બેકી સંખ્યાને બે વડે ભાગી શકાય છે. અહીંયા જીરો છે, જીરો જેને લાગે એ બેકી સંખ્યા બને છે, બરાબર? એટલે અહીંયા બેમાં પણ હા આવશે. નવમાં આપણે અંકોનો સરવાળો કરવાનો છે, એટલે કે 9 9 18, 18 ત્રણના ઘડિયામાં આવે, 6 તાલી 18, એટલા માટે ત્રણ વડે પણ વિભાજ્ય છે. ચારમાં છેલ્લા બે અંકોની વાત કરવામાં આવે છે. છેલ્લા બે અંકો 90 છે. 90ને ચાર વડે ભાગાકાર કરશો તમે તો 90ને ભાગ્યા ચાર તો શેષ વધે છે, એટલે ચારમાં આપણે ના આવશે કે ચાર વડે વિભાજ્ય નથી. પાંચમાં છેલ્લો અંક જીરો આવવો જોઈએ, જીરો કે પાંચ, અને અહીંયા જીરો આપેલો જ છે એટલા માટે પાંચમાં હા આવશે. છમાં આપણે જો બે અને ત્રણ બંનેમાં હા હોય તો છમાં પણ હા જ આવે, બરાબર? એટલે કે છ વડે પણ વિભાજ્ય છે. આઠમાં છેલ્લા ત્રણ અંકોનો એટલે કે 990નો જ જોવામાં આવે. 990 ભાગ્યા આઠ કરવા પડે. જો શેષ વધે તો આપણે વિભાજ્ય નથી એવું કહીશું અને શેષ ના વધે તો આપણે વિભાજ્ય છે એવું કહીશું. પરંતુ અહીંયા શેષ વધે છે એટલા માટે અહીંયા ના આવશે, બરાબર? નવમાં પણ અંકોનો સરવાળો જોવામાં આવે છે. 9 9 18, 18 નવના ઘડિયામાં આવે છે એટલા માટે 990 નવ વડે વિભાજ્ય છે. 10માં છેલ્લો અંક જોવામાં આવે છે. છેલ્લો અંક જીરો છે માટે 10 વડે પણ વિભાજ્ય છે. 11માં શું જોવામાં આવે તો એકી અંકોનો સરવાળો અને બેકી અંકોનો સરવાળો. તો અહીંયા જોઈએ તો નવ અને અહીંયા પણ નવ, એટલે નવમાંથી નવ જાય તો જીરો, એટલે 11 વડે વિભાજ્ય છે. આમાં પણ ખબર પડી જાય એમને એમ જ, 11 9 99, બરાબર? હવે 1586ની વાત કરીએ તો એમાં છેલ્લો અંક છ આપેલો છે એટલે બે વડે વિભાજ્ય છે, બરાબર? હવે અંકોનો સરવાળાની વાત કરીએ આપણે કે આઠ અને પાંચને એક છ અને છ 12 ને આઠ 20, એટલે 20 ત્રણના ઘડિયામાં આવે નહીં, એટલા માટે ત્રણમાં ના આવશે. ચારમાં આપણે છેલ્લા બે અંકોની વાત કરવામાં આવે છે તો 86 ભાગ્યા ચાર કરો, શું થાય છે જવાબ? વિભાજ્ય છે કે નહીં? તો ના આવશે, બરાબર? શેષ વધે છે. પાંચમાં છેલ્લો અંક પાંચ કે જીરો જોવામાં આવે છે, પરંતુ અહીંયા છ આપેલા છે એટલે પાંચમાં ના આવશે. છમાં બે અને ત્રણ જો બંને વડે વિભાજ્ય હોય તો છમાં આવે, પરંતુ અહીં ત્રણ વડે વિભાજ્ય નથી એટલા માટે છમાં ના આવશે, બરાબર? આઠમાં છેલ્લા ત્રણ અંકો 586, એ આઠનો 586 ભાગ્યા આઠ કરીએ આપણે તો શેષ વધે છે એટલા માટે આઠમાં પણ ના આવશે. નવમાં અંકોનો સરવાળો હમણાં જોઈએ તો 18 થતો હતો એટલા માટે નવ વડે પણ વિભાજ્ય છે. 10માં છેલ્લો અંક જીરો હોવો જોઈએ, પરંતુ અહીં છ આપેલો છે એટલા માટે 10 વડે વિભાજ્ય નથી એટલે ના આવશે.
11માં અંકોનો સરવાળો 6 5 11 અને 8 ને 1 9, 11માંથી 9 જાય તો 2, એટલા માટે 11માં પણ ના આવશે. 275માં જોઈએ તો એકમનો અંક 5 છે, એ એકી સંખ્યા છે, એટલા માટે 2માં ના આવશે. જો યાદ રાખજો, દરેક બેકી સંખ્યા છે ને એ બેકીને જ વિભાજ્ય કરે છે, બરાબર? એકીને વિભાજ્ય કરતું નથી. તો એકી સંખ્યા હોય તો બેકી સંખ્યામાં ના જ આવે, બરાબર? એટલે 275માં 2માં ના આવશે. 3 માટે અંકોનો સરવાળો કરવો પડે, 7થી 8 9 ને 5 14, એટલે 3માં પણ ના આવશે, કારણ કે 3ના ઘડી આમ 14 ના આવે, બરાબર? 4ની વાત કરીએ તો અહીંયા મેં હમણાં જ કીધું હતું કે એકી સંખ્યા છે બેકી સંખ્યા છે, એટલા માટે બેકીના ઘડિયામાં કોઈ દાન એકી સંખ્યા આવે નહીં, એટલા માટે 4 વડે વિભાજ્ય નથી. 5માં છેલ્લો અંક 5 છે, એટલા માટે હા આવશે. 6માં 2 અને 3 વડે વિભાજ્ય હોય તો જ 6માં હા આવે, પણ અહીંયા ના આવશે. 8માં પણ બેકી સંખ્યા છે ને આ એકી સંખ્યા છે, એટલે ના આવશે. 9માં અંકોનો સરવાળો કેટલો થતો હતો? 7થી 8 9 ને 5 14, તો 9માં પણ ના જ આવશે, કારણ કે 9ના ઘડિયામાં 14 ના આવે. 10માં છેલ્લો અંક 0 હોવો જોઈએ, પણ અહીંયા 5 છે, એટલા માટે 9માં પણ 10માં પણ ના આવશે, બરાબર? અને 11માં તો એકી સંખ્યાનો સરવાળો 5થી 6 7 અને 7, 7માં 7 જાય 0, એટલા માટે 11માં હા આવશે, કારણ કે તફાવત 0 હોય તો હા આવે. પછી આગળ રકમ જોઈએ આપણે 6686, એમાં એકમનો અંક 6, બેકી સંખ્યા છે, એટલે 2માં હા આવશે. 3 માટે અંકોનો સરવાળો કરવો પડે, 6 6 6 એટલે 6 તાલી 18, 18ના 8 26, 26 3ના ઘડિયામાં ના આવે એટલે 3માં ના આવશે. પછી 86નો 4 વડે ભાગાકાર કરવો પડે, અહીંયા જ કરે તો આપણે જેમાં ના આવ્યું હતું તો 4માં પણ અહીંયા ના જ આવશે, બરાબર? 5માં છેલ્લો અંક 5 કે 0 હોવો જોઈએ, પરંતુ અહીંયા નથી, એટલા માટે ના આવશે. 6માં 2 અને 3 વડે વિભાજ્ય હોય તો જ 6 વડે વિભાજ્ય હોય, એટલે આમાં પણ ના આવશે. 8માં છેલ્લા 3 અંકોનો તમારે 8 વડે ભાગાકાર કરવો પડશે, 686, તો 686 ભાગ્યા 8 કરતાં શેષ વધે છે, એટલા માટે અહીંયા પણ ના આવશે. 9માં અંકોનો સરવાળાની વાત કરીએ તો 26 થતો હતો, તો 9ના ઘડિયામાં 26 ના આવે, એટલા માટે 9માં પણ ના આવશે. 10માં છેલ્લો અંક 0 હોવો જોઈએ, પરંતુ અહીં 6 આપેલો છે, એટલા માટે 10માં પણ ના આવશે. 11માં એકી અંકોનો સરવાળો અને બેકી અંકોનો સરવાળો, તો 6 6 12 અને 6 8 કેટલા થાય? 8થી 9 10 અને 14, તો 12માં 14 2 વધે, તો 11માં પણ ના આવશે, બરાબર? હવે 6,39,210ની વાત કરીએ તો છેલ્લો અંક 0 છે, એટલે 2માં હા આવશે. એક બધાનો સરવાળો કરીએ, 6 3 9, 9 18, 18થી 19, 20 ને 21, 21 3ના ઘડિયામાં આવે છે, એટલા માટે 3માં હા આવશે. 4માં છેલ્લા બે અંકો 10 છે, 10 4ના ઘડિયામાં ના આવે, એટલા માટે 4માં પણ ના આવશે. 5 છેલ્લો અંક 0 છે, એટલા માટે 5માં હા આવશે. 6માં 2 અને 3 બંને વડે વિભાજ્ય છે તો 6 વડે પણ વિભાજ્ય થાય જ. 8માં છેલ્લા 3 અંકો 210 ભાગ્યા 8 કરો, દરેક વિદ્યાર્થી કરશે. શેષ વધે છે કે નહીં એ જોવું પડશે આપણે. તો અહીંયા શેષ વધે છે એટલા માટે ના આવશે. 9માં આપણે અંકોનો સરવાળો જોયો હતો હમણાં જ, 21 થતો હતો. 9ના ઘડિયામાં 21 આવે નહીં, એટલા માટે 9માં ના આવશે. 10માં છેલ્લો અંક 0 છે એટલા માટે 10માં પણ આવશે, એટલે હા. 11માં એકી અંકોનો સરવાળો અને બેકી અંકોનો સરવાળો. એકી અંકોનો સરવાળો કરીએ તો 1, 9 અને 6, તો 9 ને 1 10 ને 6 16 થશે અને 3 ને 2 5, બરાબર. એટલે 16માંથી 5 જાય તો 11 વધે અને 11ના ઘડિયામાં 11 તો આવે જ, એટલા માટે 11માં હા આવશે, બરાબર. ચલો આગળ જોઈએ, છેલ્લો અંક 4 છે એટલા માટે 2માં હા આવશે. 3 માટે બધાનો સરવાળો કરવો પડશે. 4 ને 2 6, 6 ને 9 15, 15 ને 5 20 ને 2 22 ને 1 23 ને 4 27, એટલે 3ના ઘડિયામાં 27 આવે એટલા માટે હા આવશે. 4 છેલ્લા બે અંક 14 છે, 14 4ના ઘડિયામાં ના આવે એટલે માટે ના આવશે. 5માં છેલ્લો અંક 4 છે એટલા માટે ના આવે, કારણ કે 5માં છેલ્લો અંક 0 કે 5 જ હોવો જોઈએ, બરાબર. 6માં 2 અને 3માં વડે વિભાજ્ય હોય તો 6 વડે પણ વિભાજ્ય હોય તો એમાં હા આવશે, બરાબર. 8માં છેલ્લા ત્રણ અંક છે 714, એનો 8 વડે ભાગાકાર કરવો પડે તો એમાં શેષ વધે છે એટલા માટે વિભાજ્ય નથી, ના આવશે, બરાબર. 9 માટે બધા જ અંકોનો સરવાળો 27 થતો હતો, 9ના ઘડિયામાં 27 આવે એટલે 9માં પણ હા આવશે. 10 છેલ્લો અંક 4 છે, 0 નથી એટલા માટે 10માં ના આવશે, બરાબર. અને આમાં 11માં એકી અંકોનો સરવાળો અને બેકી અંકોનો, તો 7 ને 4 11, 11થી 12 13, બરાબર. જો 4 7 અને 2 આટલા અંકોનો પહેલાં સરવાળો કરવાનો, એટલે 7 ને 4 11, 11થી 12 13, અને પેલા બેકી અંકોનો સરવાળો તો 1 9 અને 4, બરાબર. તો કેટલા થાય? 9 ને 1 10 ને 4 14, 14 અને પેલા 12 એટલે ના આવશે, બરાબર, કારણ કે 2માં 2 11ના ઘડિયામાં ના આવે. તફાવત મિત્રો 0 હોવો જોઈએ અથવા તો 11ના ઘડિયામાં આવતો હોવો જોઈએ, તો જ 11 વડે વિભાજ્ય છે, આ યાદ રાખજો. ચલો હવે એ છેલ્લો અંક 6 છે એટલે માટે 2ના ઘડિયામાં આવી જાય, એટલે બેકી સંખ્યા છે એટલા માટે, એટલે હા આવશે. અંકોનો સરવાળો કરીએ આપણે આ વખત, 8થી 9 10 ને 6 16, 16 ને 5 21, એટલે 3માં પણ હા આવશે. 4માં 56, બરાબર, 56નો ભાગ્યા 4 કરો તો હા આવશે, કારણ કે 4ના ઘડિયામાં 56 આવે. પછી 5ની વાત કરીએ, છેલ્લો અંક 6 છે એટલા માટે 5માં ના આવશે. 6માં 2 અને 3 બંને વડે વિભાજ્ય છે તો 6 વડે પણ વિભાજ્ય બને. 8ની વાત કરીએ તો 8માં હા આવશે, કારણ કે છેલ્લા 3 અંકનો 856 ભાગ્યા 8 કરશો ને તો શેષ વધતો નથી, એટલા માટે હા આવશે. 9માં અંકોનો સરવાળો બરાબર કેટલો થતો હતો હમણાં જોઈએ તો આપણે 8 ને 2 10 ને 5 15 ને 6 21, પણ 9ના ગણે 21 ના આવે એટલા માટે ના આવશે. 10માં છેલ્લો અંક 0 આવવો જોઈએ, પણ અહીં તો 0 નથી એટલે ના આવશે. 11માં એકી અંકોનો સરવાળો શું થશે? 8 ને 1 9 10 14 અને 5થી 6 7, તો 14માંથી 7 જાય તો 7 વધે એટલા માટે 11માં ના આવશે. બરાબર. હવે 3060ની વાત કરીએ તો છેલ્લો અંક 0 છે એટલે 2માં હા આવશે. અંકોનો સરવાળો 6 3 9 એટલે 3ના ઘડીએ 9 આવે એટલે એમાં હા આવશે. 4માં 60ને ભાગ્યા 4 કરો તો આવી જાય 15 4 60, બરાબર, એટલે હા આવશે. 5 માટે છેલ્લે 0 છે એટલે હા આવશે. 6માં છેલ્લા બે અંકમાં અને 2 અને 3 બંનેમાં હા હોય તો 6માં પણ હા આવે જ, બરાબર. એટલે એવું કહેવાય છે કે 2 અને 3 વડે જો વિભાજ્ય હોય તો 6 વડે વિભાજ્ય બને, બરાબર. 8 છેલ્લા 3 અંકો કયા છે? 60. 60 એ 8ના ઘડે એમ ના આવે એટલા માટે ના આવશે, બરાબર. 9 તો 6 3 9 જ થાય તો 9ના ઘડે એમ 9 આવે એટલા માટે 6 9માં હા આવશે. છેલ્લો અંક 0 છે એટલા માટે અહીંયા પણ 0 છે એટલે 10માં હા આવશે. 11માં જોઈએ તો એકી અંકોનો સરવાળો તો 0 છે ને 6 3 9 એટલા માટે ના આવશે, બરાબર. તફાવત થતો નથી. અહીંયા છેલ્લી સંખ્યા 9 એકી સંખ્યા છે એટલે 2માં ના આવશે. 3 માટે અંકોનો સરવાળો કરવો પડે આપણે. 6 4 10 8 18, 18થી 19 20 21 9 30, એટલે 3ના ગણે એમ 30 આવી જાય એટલા માટે 3માં હા આવશે, બરાબર. પછી 4ની વાત કરીએ તો 39 એ 4ના ગણે એમ ના આવે એટલા માટે ના આવશે. છેલ્લો અંક 9 છે એટલે 5માં પણ ના આવશે. 6 માટે 2 અને 3 બંનેમાં હા હોય ને તો જ 6માં હા થાય, એટલા માટે 6માં ના આવશે. 8માં છેલ્લા 3 અંકો 839 એકી સંખ્યા છે એટલા માટે બેકીમાં કોઈ દન એકી આવે નહીં એટલે ના આવશે. 9માં અંકોનો સરવાળો કરવો પડશે આપણે. કેટલો આવતો હતો અંકોનો સરવાળો? 30. 9ના ઘડે એમ 30 ના આવે એટલા માટે ના આવશે. 10માં છેલ્લો અંક 9 છે એટલા માટે ના આવશે. 11માં તમારે એકી અંકોનો સરવાળો જુઓ તો 9 8 અને 0, તો 9 ને 1 10 17 થાય. અને બેકી અંકોનો 6 3 9, 9 ને 4 9 ને 1 10 13, 17માંથી 13 જાય તો 13થી 14 15 16 ને 17, 4 વધે એટલા માટે 11માં પણ ના આવશે, બરાબર. હવે આગળ જોઈએ આપણે બીજો દાખલો છે કે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી નીચેનામાંથી કઈ સંખ્યાઓ 4 અને 8 વડે વિભાજ્ય છે તે નક્કી કરો, બરાબર. હવે 4માં છેલ્લા 2 અંક લેવાના અને 8માં છેલ્લા 3 લેવાના. તો 4માં છેલ્લા 2 અંક 72, 72ને 4 વડે ભાગાકાર કરીએ આપણે તો જોઈએ આપણે 72ને 4 વડે નિશેષ ભાગી શકાય છે એટલા માટે 572 એ 4 વડે નિશેષ ભાગી શકાય છે. અને 8માં ભાગી ન શકાય કારણ કે 572 ભાગ્યા 8 કરશો તો શેષ વધે છે, બરાબર. અગાડી જોઈએ 7,26,352, 52 છેલ્લા 52ને 4 વડે વિભાજ્ય છે કે નહીં તો ન, બરાબર, ભાગી શકાય છે. એમ કહે છે કે 52ને 4 વડે નિશેષ ભાગી શકાય છે. આથી આ જે છે 7,26,352, એને પણ 4 વડે નિશેષ ભાગી શકાય છે. આઠમાં છેલ્લા ત્રણ અંકોનો તમારે 8 વડે ભાગાકાર કરવો પડે, 352 ભાગ્યા 8, બરાબર. તો અહીંયા જોઈએ આપણે કે 352 ભાગ્યા 8 કરતાં શેષ વધતો નથી, એટલા માટે અહીંયા 8 વડે પણ નિશેષ ભાગી શકાય છે એવું આપણે લખવાનું છે, બરાબર. આગળ જોઈએ આપણે સી, 500, 500ને છેલ્લા બે અંક 0 જ છે એટલે ભાગી જ શકાય, એટલે 4 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર. અહીંયા આ રીતે લખવાનું છે આપણે, છેલ્લા બે અંક 00 છે એટલે 4 વડે નિશેષ ભાગી શકાય છે. આથી 5500ને પણ 4 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર. છેલ્લા ત્રણ અંકો 500 છે, તો 500નો 8 વડે ભાગાકાર કરતાં શેષ વધે છે, એટલા માટે 5500ને 8 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર. ડી જોઈએ 6000, 6000માં તો છેલ્લા બે અંક 0 જ છે, એટલા માટે 4 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર. અહીંયા ભૂલ થઈ છે મિત્રો, તો અહીંયા છેલ્લા ત્રણ અંકો 0 છે એટલા માટે 8 વડે પણ નિશેષ ભાગી શકાય. આથી 6000ને 8 વડે નિશેષ ભાગી શકાય છે. આગળ જોઈએ હવે કે અહીંયા 12,159 એટલે છેલ્લા બે અંકો અહીંયા એકી સંખ્યા છે. એકી સંખ્યા હોય એ કોઈ દર બેકીના ગુણાકારમાં આવે નહીં, એટલે બંનેમાં આપણે ના જ લખી દેવાનું છે. પણ આપણે પદ્ધતિસર લખીશું કે 12,159ના છેલ્લા બે અંકો 59ને 4 વડે નિશેષ ભાગી ન શકાય. આથી 12,159ને 4 વડે નિશેષ ભાગી ન શકાય. એ રીતે 8નું પણ લખીશું કે છેલ્લા ત્રણ અંકો 159ને 8 વડે નિશેષ ભાગી ન શકાય. આથી 12,159ને 8 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર. હવે અહીંયા જોઈએ આપણે છેલ્લો અંક 60 છે અને 60 એ 4ના ઘડિયામાં આવે છે, એટલા માટે 60ને 4 વડે નિશેષ ભાગી શકાય છે. આથી 14,560ને 4 વડે નિશેષ ભાગી શકાય છે. હવે છેલ્લા ત્રણ અંકો 560 છે, બરાબર. હવે એને પણ 8 વડે ભાગાકાર કરતાં શેષ વધતો નથી, એટલે 560ને 8 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર. આથી 14,560ની પણ 8 વડે નિશેષ ભાગી શકાય છે. આગળ જોઈએ 84 માત્ર, બરાબર. એટલે 84ને 4 વડે નિશેષ ભાગી શકાય છે. આથી 21,084ને પણ 4 વડે નિશેષ ભાગી શકાય છે. અને છેલ્લા ત્રણ અંકો પણ 84 જ છે, બરાબર, જે 8ના ઘડિયામાં ન આવે એટલા માટે 84ને 8 વડે નિશેષ ભાગી ન શકાય. આથી 21,084ને 8 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર. હવે છેલ્લા બે અંક જોઈએ તો 72 છે, એટલે 72ને 4 વડે નિશેષ ભાગી શકાય છે. આથી આ કઈ રકમ છે જોવું પડશે આપણે કે 3,17,95,072ને પણ 4 વડે નિશેષ ભાગી શકાય છે. હવે 8 વડે જોઈએ તો છેલ્લા ત્રણ અંકો 72 હતા અને 8ના ઘડિયામાં 8 9 72, એટલા માટે 8 વડે પણ વિભાજ્ય છે, એટલે 8 વડે પણ નિશેષ ભાગી શકાય છે એવું આપણે અહીંયા લખવાનું રહેશે. આગળ જોઈએ 00 છે છેલ્લા બે અંક, એટલે 4 વડે નિશેષ ભાગી શકાય છે. આથી 1700ને પણ 4 વડે નિશેષ ભાગી શકાય છે. અને છેલ્લા ત્રણ અંકો 700 છે, એટલા માટે 708 વડે નિશેષ ભાગી ન શકાય. આથી 1708 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર. હવે છેલ્લા બે અંક 50 છે, ચારના ઘડિયામાં 50 આવે નહીં, એટલે અહીંયા લખવું પડશે આપણે કે 50ને 4 વડે નિશેષ ભાગી ન શકાય. આથી 2150ને પણ 4 વડે નિશેષ ભાગી ન શકાય. એ રીતે છેલ્લા ત્રણ આંકડા 150 છે, એટલે 8 વડે નિશેષ ભાગી ન શકાય. આથી 2150ને પણ 8 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર. આગળ જોઈએ હવે દાખલા નંબર 3, વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને કઈ સંખ્યાઓ 6 વડે વિભાજ્ય છે તે નક્કી કરો. હવે 6 વડે વિભાજ્યમાં તમારે બે ચેક કરવા પડશે. જો 2 વડે પણ વિભાજ્ય હોવું જોઈએ અને 3 વડે પણ વિભાજ્ય હોવું જોઈએ તો જ 6 વડે વિભાજ્ય બને. જેમ કે પહેલો એક દાખલો છે, તેમાં છેલ્લો અંક કયો છે? 4. 4 એ બેકી સંખ્યા છે, તો છેલ્લો અંક 4 છે, તે આ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર. હવે 3 માટે આ બધા અંકોનો સરવાળો કરવો પડે. તમે જોઈ શકો છો 2 9 7 1 4 4, તો બધા અંકોનો સરવાળો 27 આવે છે, એટલે 27 એ 3 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે બંનેમાં, 2માં અને 3માં બંનેમાં નિશેષ ભાગી શકાય છે, માટે 6 વડે પણ નિશેષ ભાગી શકાય છે. આ રીતે લખાશે, બરાબર. બીજો દાખલો જોઈએ આપણે. તો છેલ્લો અંક 8 છે, બરાબર. એટલે છેલ્લો અંક 8 છે, તેથી આ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર. અને આ બધા જ અંકોનો સરવાળો 16 આવે છે, એટલે 16ને 3 વડે નિશેષ ભાગી ન શકાય. હવે 2માં હા અને 3માં ના, બરાબર. 2 વડે નિશેષ ભાગી શકાય, પરંતુ 3 વડે નિશેષ ભાગી ન શકાય, માટે 2158 છ વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર. હવે 4335, હવે 4335ની વાત કરીએ આપણે તો છેલ્લો અંક 5 છે, તેથી આ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી ન શકાય. અને અંકોનો સરવાળો આપણે 4 3 3 5 15 થાય છે, 15 એને 3 વડે નિશેષ ભાગી શકાય છે, પરંતુ 4335ને 2 વડે નિશેષ ભાગી ન શકાય, પરંતુ 3 વડે નિશેષ ભાગી શકાય, એટલે 6 વડે નિશેષ ભાગી ન શકાય. કેમ? કારણ કે બંનેમાં હા આવવું જોઈએ, બંનેમાં ભાગી શકાય, વિભાજ્ય હોવી જોઈએ, બરાબર. આગળ જોઈએ હવે 6 61,233. મિત્રો ખાસ યાદ રાખવાનું કે બેકીના ઘડિયામાં કોઈ દિવસ એકી આવે નહીં, એટલે એકી સંખ્યા છે અંક 3, એટલે આ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર. હવે અંકોનો સરવાળો 15 આવે છે, એટલે 3 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર. એટલે 6 આ જે 61,233 છે એ 2 વડે નિશેષ ભાગી ન શકાય, પરંતુ 3 વડે નિશેષ ભાગી શકાય છે, માટે 61,233ને 6 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર. આગળ જોઈએ 9,01,352. હવે એક છેલ્લો અંક 2 છે, એટલા માટે 2 વડે નિશેષ ભાગી શકાય છે. 3 માટે અંકોનો સરવાળો કરીએ, 20 આવે છે અને 20ને 3 વડે નિશેષ ભાગી ન શકાય, એટલા માટે 9,01,352ને 2 વડે નિશેષ ભાગી શકાય, પરંતુ 3 વડે નિશેષ ભાગી ન શકાય, એટલા માટે 6 વડે પણ નિશેષ ભાગી ન શકાય, બરાબર. આગળ જોઈએ આપણે, છેલ્લો અંક 0 છે, એટલા તેથી આ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય, બરાબર? અને અંકોનો સરવાળો 27 આવે છે. 27ને 3 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર? આમ 4,38,750ને 2 અને 3 વડે નિશેષ ભાગી શકાય છે. માટે 4,38,750ને 6 વડે પણ નિશેષ ભાગી શકાય છે, બરાબર? હવે આગળ જોઈએ આપણે 17,90,184. છેલ્લો અંક 4 છે. 4 એ 2 વડે નિશેષ ભાગી શકાય છે અને આ બધા અંકોનો સરવાળો કરતાં 30 આવે છે. 30ને 3 વડે નિશેષ ભાગી શકાય છે. આમ 17,90,184ને 2 અને 3 વડે નિશેષ ભાગી શકાય છે. માટે 6 વડે પણ નિશેષ ભાગી શકાય છે, બરાબર? આગળ જોઈએ, છેલ્લો અંક 3 છે, બરાબર? એટલે 3 છે, તેથી આ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી ન શકાય. માટે બધા જ અંકોનો સરવાળો કરતાં સરવાળો 19 આવે છે અને 19 એ 3 વડે નિશેષ ભાગી ન શકાય. માટે 12,583ને 2 અને 3 વડે નિશેષ ભાગી ન શકાય. માટે 6 વડે પણ નિશેષ ભાગી ન શકાય, બરાબર? આગળ જોઈએ આપણે 6,39,210. તો છેલ્લો અંક 0 છે, તેથી આ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય, બરાબર? બધા જ અંકોનો સરવાળો કરતાં 21 આવે છે. માટે 21ને 3 વડે નિશેષ ભાગી શકાય છે. માટે અહીંયા જોઈએ આપણે કે 6,39,210ને 2 અને 3 વડે નિશેષ ભાગી શકાય છે. માટે 6,39,210ને 6 વડે પણ નિશેષ ભાગી શકાય છે, બરાબર? આગળ જોઈએ 17,852. એમાં છેલ્લો અંક 2 છે, તેથી આ સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર? અને બધા જ અંકોનો સરવાળો 23 થાય છે. માટે 23ને 3 વડે નિશેષ ભાગી ન શકાય. આમ 17,852ને 2 વડે નિશેષ ભાગી શકાય, પરંતુ 3 વડે નિશેષ ભાગી ન શકાય. માટે 17,852 એ 6 વડે નિશેષ ભાગી ન શકાય, બરાબર? આગળ એ ટોપિક બદલાય છે કે વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરી નીચેની કઈ સંખ્યાઓ 11 વડે વિભાજ્ય છે તે નક્કી કરો. એમાં 5445. તો અહીંયા સંખ્યાની જમણી બાજુથી એકી સ્થાનની સંખ્યાનો સરવાળો, એટલે જમણી બાજુથી એટલે પાછળથી લેવાનું, 5 વત્તા 4 9 આવે અને જમણી બાજુથી બેકી અંકોનો સરવાળો એટલે 4 વત્તા 5, બરાબર? સરવાળો 9 આવે અને બંનેનો સરવાળાનો તફાવત લઈએ તો 9 ઓછા 9 બરાબર 0. એટલા માટે સરવાળાનો તફાવત શૂન્ય છે. માટે 5445ને 11 વડે નિશેષ ભાગી શકાય છે, બરાબર? આગળ જોઈએ 10,824. હવે જમણી બાજુના એકી સ્થાનનો સરવાળો એટલે છેલ્લેથી લેવાનું, બરાબર? કયા કયા આવે? 4, 8 અને 1, બરાબર? 4, 8, 1 અને આ બધાનો સરવાળો થશે 13. હવે જમણી બાજુથી બેકી સ્થાનની સંખ્યાનો સરવાળો લઈએ તો પહેલો આવશે 2 અને 0 અને આવે 2. હવે એમનો તફાવત લઈએ, બંનેના સરવાળાનો તફાવત 13 ઓછા 2, જવાબ આવે 11. એટલે કે સરવાળાનો તફાવત 11 એ 11નો ગુણિત છે. માટે 10,824 એ 11 વડે નિશેષ ભાગી શકાય, બરાબર?
આગળ એક સંખ્યા આપી છે, એમના સંખ્યાની જમણી બાજુના એકી સ્થાનની સંખ્યાનો સરવાળો લઈએ તો સૌથી પહેલાં 5 વત્તા 9 વત્તા 3 વત્તા 7 અને એનો સરવાળાનો જવાબ આવશે 24. બરાબર? હવે સંખ્યાની જમણી બાજુના બેકી સ્થાનની સંખ્યાનો સરવાળો લઈએ તો 6 વત્તા 8 વત્તા 1 વત્તા અરે બરાબર સરવાળાનો જવાબ આવશે 15. હવે બંનેના સરવાળાનો તફાવત લઈએ તો 24 ઓછા 15, 24માંથી 15 જાય તો 9 વધે, 9. બંનેના સરવાળાનો તફાવત એ શૂન્ય પણ નથી કે તે 11નો ગુણિત પણ નથી, માટે આ જે સંખ્યા છે એ 11 વડે નિશેષ ભાગી ન શકાય. બરાબર? હવે આ જે સંખ્યા છે એને સંખ્યાની જમણી બાજુના એકી સ્થાનની સંખ્યાનો સરવાળો જોઈએ તો 8 વત્તા 3 વત્તા 6 વત્તા 0 બરાબર 17. અંકોનો સરવાળો કેટલો થાય છે? 17. હવે સંખ્યાની જમણી બાજુના બેકી સ્થાનની સંખ્યાનો સરવાળો જોઈએ તો 0 વત્તા 9 વત્તા 1 વત્તા 7 અને અંકોનો સરવાળો થશે 17. તો બંનેના સરવાળાનો તફાવત જોઈએ તો 17 ઓછા 17 બરાબર 0. આમ સરવાળાનો તફાવત શૂન્ય છે. આમ આ સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય. બરાબર? હવે આ સંખ્યાની જમણી બાજુના એકી સ્થાનના સંખ્યાનો સરવાળો જોઈએ તો 1 વત્તા 0 વત્તા 0 વત્તા 0 બરાબર 1. હવે સંખ્યાની જમણી બાજુના બેકી સ્થાનની સંખ્યાનો સરવાળો જોઈએ તો 0 વત્તા 0 વત્તા 0 વત્તા 1 બરાબર 1. હવે બંનેના સરવાળાનો તફાવત જોઈએ તો 1 ઓછા 1 બરાબર 0. આમ સરવાળાનો તફાવત શૂન્ય છે. આમ આ સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય છે. બરાબર? આગળ જોઈએ, હવે સંખ્યાની જમણી બાજુના એકી સ્થાનની સંખ્યાનો સરવાળો જોઈએ તો 3 વત્તા 1 વત્તા 0 બરાબર 4. હવે સંખ્યાની જમણી બાજુના બેકી સ્થાનની સંખ્યાનો સરવાળો જોઈએ તો 5 વત્તા 1 વત્તા 9. હવે સરવાળાનો જવાબ આવે 15. બરાબર? બંનેના સરવાળાનો તફાવત લઈએ તો 15 ઓછા 4, 15માં 4 જાય તો 11, 11 એ 11નો ગુણિત છે, માટે અહીંયા આવશે કે 11 વડે નિશેષ ભાગી શકાય છે. આગળ જોઈએ હવે આપણે કે નીચે આપેલી સંખ્યાની દરેક ખાલી જગ્યામાં સૌથી નાની અને સૌથી મોટો અંક લખો અને જેથી તે સંખ્યા 3 વડે ભાગી શકાય. હવે આ રીતની એક ખાલી જગ્યા છે કે 3 વડે ભાગી શકાય, તો આપણે જોઈએ કે આપેલ અંકોનો પહેલાં સરવાળો લઈએ કે 6 વત્તા 7 વત્તા 2 વત્તા 4, જેનો જવાબ આવે છે 19. બરાબર? 19 કરતાં વધુ હોય તેવા 3નો ગુણાંક કયો? તો 3નો ઘડિયો બોલવાનો આપણે કે 3 6 18, 18 તો પૂરા થઈ જશે, પણ 3થી અગાડી ગયા તો 3 7 21. બરાબર? એટલે 21 આવે. બરાબર? 21 પછી 24, 27, 30 છે. બરાબર? હવે 21માંથી 19 બાદ કરીએ તો 2 આવે.
24માંથી 19 બાદ કરો તો 5 આવે, 17માંથી 19 બાદ કરો તો 8 આવે અને 30માંથી 19 બાદ કરો તો 11 આવે. પણ 11 એ બે આંકડાનો થઈ જશે એટલે એ તો ચાલે નહીં. આમ ખૂટતો સૌથી નાનો અંક કયો છે? તો 2 અને સૌથી મોટો અંક છે 8. બરાબર? આગળ જોઈએ આપણે કે આપેલા અંકોનો પહેલાં સરવાળો કરી દેવાનો આપણે 4, 7, 6, 5 અને 2 અને સરવાળાનો જવાબ આવશે 24. આમ 24 કરતાં વધુ હોય તેવો ત્રણનો ગુણાંક તો 8 તાલી તો 24 જ થાય, એટલે જવાબ જ આવી ગયો. બરાબર? હવે 27 આવે, પછી 30 આવે, પછી 33 આવે અને 36 આવે. બરાબર? હવે 24 એ ત્રણનો ગુણાંક હોવાથી ખૂટતો સૌથી નાનો અંક 0 હોઈ શકે. બરાબર? તો 27માંથી 24 બાદ કરો તો 3, 30માંથી 24 બાદ કરો તો 6, 33માંથી 24 બાદ કરો તો 9 અને 36માંથી 24 બાદ કરો તો 12. આમ ખૂટતો સૌથી નાનો અંક 0 એ તો આપણે જોઈએ તો, અને સૌથી મોટો અંક 9 આવે. બે અંકનો અંક ના લઈ શકાય, એટલું યાદ રાખજો મિત્રો. બરાબર? હવે આપણે ખૂટતો અંક નાનો અને મોટો 11 વડે લેવાનો છે. બરાબર? તો આમાં પણ આપણે એકી અંકોનો સરવાળો અને બેકી અંકોનો સરવાળો જોવો પડે, એટલા માટે ખાલી જગ્યામાં આપણે એક્સ લખીએ છીએ. બરાબર? હવે સંખ્યાની જમણી બાજુથી એકી અંકોનો સરવાળો 9 વત્તા 3 વત્તા 2, બરાબર, અને સરવાળાનો જવાબ આવે 14. હવે સંખ્યાની જમણી બાજુના બેકી સ્થાનની સંખ્યાનો સરવાળો જોઈએ તો 8 વત્તા એક્સ વત્તા 9 એટલે 9 ને 8 બરાબર 17, એટલે એક્સ વત્તા 17. હવે 11 વડે ભાગવા બંનેના સરવાળાનો તફાવત શૂન્ય થવો જોઈએ, એટલે કે એક્સ વત્તા 17 બરાબર ઓછા 14 બરાબર 0. હવે 17માંથી 14 જાય તો કેટલા વધશે? 3. 3 પ્લસ છે, પેલી બાજુ જાય તો શું થશે? માઇનસ. બરાબર? જે શક્ય નથી, કારણ કે સંખ્યામાં અંદર ઋણ તો આવે નહીં, તો એ પછી 11નો ગુણિત હોવો જોઈએ, એનો અર્થ એવો થાય. તો 11નો ગુણિત કયો હોય? તો 11 હોય, 11 દુ 22 હોય, 11 તાલ 33, એમ ચાલુ રહે. તો સૌથી નાનો આપણે ખબર છે કે એક્સ વત્તા 3 બરાબર 11 લઈએ તો 11માંથી 3 બાદ થશે, કારણ કે પ્લસ 3 છે, પેલી બાજુ જાય તો માઇનસ. તો 11માંથી 3 જાય તો કેટલા વધશે? 8. એ રીતે એક્સ વત્તા 3 બરાબર 22 લઈએ, 3 પ્લસ છે, પેલી બાજુ જાય તો માઇનસ, એટલે એક્સ બરાબર 19. પણ બે અંક તો ના ચાલે, એટલા માટે એક્સ બરાબર 8 આવશે. બરાબર? તો આ સંખ્યામાં ખાલી જગ્યામાં 8 આવે અને આપણે આ રીતે જવાબ લખી શકાય છે. ચલો, છેલ્લી ખાલી જગ્યા જોઈએ આપણે. આ રીતે એક્સ લખી દેવાનો, સંખ્યાની જમણી બાજુના એકી સ્થાનની સંખ્યાનો સરવાળો લઈએ આપણે 4 વત્તા 4 વત્તા એક્સ બરાબર 8 વત્તા એક્સ થશે. હવે સંખ્યાની જમણી બાજુના બેકી સ્થાનની સંખ્યાનો સરવાળો લઈએ તો 8 વત્તા 9 વત્તા 8 અને સરવાળાનો જવાબ આવે 25. હવે 11 વડે ભાગવા બંનેનો સરવાળાનો તફાવત શૂન્ય થવો જોઈએ, તો 25 ઓછા 8 વત્તા એક્સ બરાબર 0, બરાબર? 25 ઓછા 8 ઓછા એક્સ બરાબર 0, બરાબર? ઓછા એક્સ આ બાજુ આવી જાય તો પ્લસ થઈ જાય, એટલે એક્સ બરાબર, બરાબર? એટલે 25માંથી 8 બાદ કરો તો 17 ઓછા એક્સ બરાબર 0. હવે ઓછા એક્સ આ બાજુ આવી જાય તો એક્સ બરાબર 17 આવે, બરાબર? એટલે સરવાળો અહીંયા આપણે જોઈએ કે બે અંક મળે છે, જે શક્ય નથી. પછી આપણે પેલી રીત અપનાવવી પડે કે 11નો ગુણક હોવો જોઈએ. તો આપણે અહીંયા 11નો ગુણક 11, 22 અને 33 એ રીતે લઈ શકાય. તો 17 ઓછા એક્સ બરાબર 11 લઈએ તો એક્સ બરાબર થાય 17 ઓછા 11. કઈ રીતે? તો એક્સ માઇનસ આ બાજુ આવે પ્લસ અને 11 પ્લસ આ બાજુ આવતો માઇનસ. 17માંથી 11 જાય તો જવાબ આવે એક્સ બરાબર 6. હવે 17 ઓછા એક્સ બરાબર 22 લઈએ તો 22 પ્લસ આ બાજુ આવે માઇનસ અને એક્સ આ બાજુ જતો રહે તો પ્લસ થાય, એટલા માટે એક્સ બરાબર 17 ઓછા 22 અને જવાબ આવે -5, જે શક્ય નથી, માટે એક્સ બરાબર 6 થશે. આમ આ રીતે આ જવાબ લખી શકાય, બરાબર? તો મિત્રો, વિડીયો જોવા બદલ આભાર. જો વિડીયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરતા રહેજો અને આ જ પાઠના તમામ વિડીયો તમે ડિસ્ક્રિપ્શનમાં પણ જોઈ શકો છો. Okay, good bye.